કૃષ્ણ છે ને બેઠા હતા, હજી યુદ્ધ નહોતું થયું, ભગવાન બધા પ્રયત્ન કરતા હતા. આ બધું આપણને લાગુ પડે છે. મહાભારતની રચના અહીંથી જ થાય છે. આપણી ઘરે મહાભારતનો એક અંક છે જ અહીંયા. એટલે દુર્યોધન કહે છે, ભગવાન તમને હંમેશા યુધિષ્ઠિર સાચા લાગે છે. ભગવાન કે જેવી જેની વિચારધારા, જેવી જેની દ્રષ્ટિ એવી એની સૃષ્ટિ. દુર્યોધન ક્યાં એવું થોડું હોય કે તો હમણાં સાબિત કરી દે આપણે, તું જા કે પાંચ ગામમાં ફરી આવ, જે તને એકદમ સાચો માણા લાગે ને એવા પાંચ જણા લઈ આવ. યુધિષ્ઠિરને બોલાવ્યા, એ કીધું પાંચ ગામમાં જા, જે તને ખરાબમાં ખરાબ માણસ લાવે ને એ લઈ આવ, તને ન મળે તો બીજા પાંચ ગામમાં જાય. હાંજ પીડે બે ધોયેલ મળા જેવા પાછા આવ્યા. ભગવાને પેલા દુર્યોધનને પૂછ્યું કે તેમ તને કોઈ સારો માણસ ન મળ્યો? કે ના, બધાય હરામી છે, કાંઈક ને કાંઈક તો બધાય નાલાયકો છે. ભગવાને યુધિષ્ઠિરને પૂછ્યું કે તને કોઈ ખરાબ માણસ ન મળ્યો? એ કે ના ભગવાન, તમે પાંચ કીધા તો હું પચીસ ગામડા રખડીને આવ્યો. પાંચે ભાઈ ભેગો લેતો કે બધા ભાઈ પાંચ પાંચ ગામના મોકલા કે પચીસ ગામડા રખડી આવ્યા કે પાંડવો થઈને. બધા માણસમાં કાંઈક ને કંઈક સારા ગુણ છે. સમજાય છે? જેની દ્રષ્ટિ એવી સૃષ્ટિ. મારી પાસે એવા જ વ્યક્તિઓનું ગ્રુપ છે કે જે સીધા પેનિસિલિનના ઇન્જેક્શન ન મારે. એને તમને એક થિયરી કીધી ને, આ જરાય ચર્ચા કરીને નથી આવ્યો આમની હારે. તમારી સાથે જે મેં વાત કરી એ ધર્મસુગંધી કે આ હું વાત કરીશ એ તમે વાત કરજો, એવું મેં નથી કીધું. મેં એન્વાયરમેન્ટની વાત કરવાનું જ કીધું હતું. હું તમને મેસેજ બતાવું કે એન્વાયરમેન્ટ પૂરતી તમે વાત કરજો. છતાં એને શું કામ કીધું પહેલેથી કે પહેલા આ પગલાં લેવા છે, મેં તમને કહી ચૂક્યો છું. એ એને કીધા કારણ કે હંમેશા નીતિમત્તાથી છે ને હળવા ડોઝથી શરૂઆત કરે અને એ જ હેલ્થ હેલ્થફુલ છે. તો એ પ્રક્રિયા થઈ ગઈ. ન થાય તો સિવિલ કોર્ટમાં જઈ એન્વાયરમેન્ટની કલમો તમને કીધી છે એ ટાંકી અને આગળ પ્રક્રિયા કરજો. એ કલમો આ વીડિયો મુકાઈ જશે, પણ એ પ્રક્રિયાનો તબક્કો આવે ત્યારે મને ફોન કરજો. એક ભાઈ પાસે મારા ફોન નંબર છે, મેસેજ કરજો, હું તમને વિશેષ માહિતી ત્યારે આપીશ. આશા રાખું કે તમારે અહીં સુધી પહોંચવું જ ન પડે. આપણો પ્રશ્નનો નિકાલ નીચેથી થઈ જાય, કારણ કે સૌ સહમત તો છો, અને કદાચ પાંચ કે દસ ટકા વ્યક્તિ સહમત નહીં હોય તો લોકશાહી છે ને, એમાં પચાસ ટકા વ્યક્તિથી જાજા સહમત હોય એટલે એ કામ થાય છે ને તમારું. તમારે જે વડાપ્રધાન ન જોતો હોય કે જે સરપંચ ન જોતો હોય એ બહુમતીથી થાય છે કે એમ થાય છે? ઘણા નથી ગમતું હતું નહીં તો દેખીતું વાત છે કે પચાસ એકાવન ટકા વ્યક્તિને ગમતો હોય, માણસ ઓગણપચાસ ટકા વ્યક્તિ ન ગમતો હોય ને, તો એ લોકશાહી શું કહે છે? બહુમતી વર્ગ જે કહેતો હોય થાય. તો પાંચ ટકાને નહીં ગમતું હોય તો પણ બહુમતીથી થશે. હા, એવું બને કે એ તમને સિવિલ કોર્ટમાં ખેંચી જાય તો શું થઈ ગયું? ઉલટાનું આપણા માટે સારું સિવિલ કોર્ટમાં ખેંચી જાય તો ગુનેગાર એ છે એમ જ જો જે તમને સિવિલ કોર્ટમાં ખેંચી જાય છે. સિવિલ કોર્ટે સાચું શું ને ખોટું શું એ હાથ ગીણે ગાળશે તો ખરું, એ હાથ ગીણે ગાળશે. એસડીએમ છે ને એક ગીણે ગાળશે. સિવિલ કોર્ટનું કામ શું છે? સાત ગીણે ગાળવાની. પણ સાત ગીણે ગળાય ને નીકળશે તો અમૃત જ બહાર.
ભલે ન્યાય થોડો મોડો મળશે, પણ મળશે તો ખરો જ. એટલે ખોટી રીતે કોર્ટ કચેરીમાં ફસાવવું નહીં, અપીલ કરવી નહીં. કરશો તો તમારો અધિકાર છે, જઈ શકશો, પણ છેલ્લે નીકળશે તો અમૃત જ. ન્યાયની પ્રક્રિયા ભલે મોડી હોય પણ એ સાચી હોય. હા, તમે કાગળિયા રજૂ ન કરી શકો. મેં પેલા બેટા ત્યારે જ કીધું હતું કે કાગળિયા તમારા તૈયાર રાખો, નહીં તો તમે સાચા છો તો ખોટા સાબિત થશો ને. એટલે હું આ ગામે ગામ રખડું છું કે ભાઈ તમારા રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા રાખો તો તમને ન્યાય મળશે. નકર આપણે એમ કહીએ કે હું તો સાચો હતો, મને ન્યાય ન મળ્યો, કારણ કે તારી રજૂઆત ખોટી હતી, તારી પાસે પૂરતા એવિડન્સ નહોતા. કાયદો છે ને એવિડન્સ ઉપર હાલે છે ને. જજ જજે જોયેલું નથી જોતો, એવિડન્સ જોવે છે. મર્ડર થતું જજે જોયું તો જજ ન કહી શકે, એને બે વ્યક્તિ રાખવા પડે કે મોકાએ વારદાત ઉપર હું હાજર હતો અને આના હાથમાં છરી હતી ને એને આને મારી, આટલું ઇનફ છે. પણ મેં જોયું તો હું જજમેન્ટ ન આપી શકું. બસ આના જેવો વિષય છે. ઘણું બધું મેં તમને ટૂંકમાં ઘણું બધું કહી દીધું છે. સરળ અને સાદી ભાષામાં કીધું છે. ઝવેરચંદ મેઘાણીએ કીધું છે કે હંમેશા ખેડૂતને સમજાવો ને તો ત્યારે તમારી ભાષા કોશિયા જેવી હોવી જોઈએ. કોષ ખેંચનાર ખેડૂત જતો ને એ બળદ જેવો થઈ જતો, ન જોયો ને જો આ ગઈડાવાળાને પૂછી લેજો, બિચારો જનાવર જેવો થઈ જતો હતો. હકીકત કહું છું, કોષ ખેંચાતા હતા તેથી એ કોશિયો સમજી શકે ને એવી તમારી ભાષા હોવી જોઈએ. અને બને ત્યાં સુધી હું જ્યારે ક્યાંય પણ વાત કરવા જાઉં છું ત્યારે સેક્શન કલમ સાહેબે જે વાત કરી એમ ક્યાંય ઉલ્લેખ નથી કરતો. સરળ અને સીધી ભાષામાં મારી સામે બેઠેલો ખેડૂત બહુ સરળતાથી સમજી શકે, એને પ્રમાણિક રીતે સમજી શકે એવી વાત હું સમજાવવા પ્રયત્ન કરું છું. ઘણા એને ગળે ન ઉતરે, આજ ન ઉતરે તો કાલ ઉતરશે. સત્ય હંમેશા સત્ય જ રહે છે એટલું સમજજો, અને ખોટું હંમેશા ખોટું જ રહે છે એ પણ સમજજો. અને આખરે સત્યની જીત થાય, પણ ક્યારે? તમારી પાસે સાચા ડોક્યુમેન્ટ અને પૂરતા ડોક્યુમેન્ટ હોવા જોઈએ ને એ સમજાવવા તો હું પ્રયત્ન કરું છું. બરોબર છે? અસ્તુ, ભારત માતા કી જય.